दी निर्वाण दिने प्रतिमा वंदना पुष्पांजलि सहित कार्यक्रम योजना राष्ट्रपिता महात्मा गांधी तो पुण्यतिथि निमित्ते शहर न क्रेसन सर्कल खाते प्रस्थापित महात्मा गांधी प्रतिमा ने विविध राजकीय पक्षों द्वारा पुष्पांजलि अर्पण कराया थी

એમના નિર્માણ દિવસનો કાર્યક્રમનું આયોજન કરે છે એમને પુષ્પાંજલિનું એમાં સામેલ થવાની તક મળે છે એ બદલ હું સરદાર યુવા મંડળને આખી એમની ટીમને અભિનંદન આપું છું સાથે સાથે અહીંયા ભાવનગર શહેરના પ્રથમ નાગરિક માનની મેયરશ્રી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે પૂજ્ય બાપુના જીવનમાંથી આપણે સૌ કોષ પ્રેરણા લઈએ અને આવનાર દિવસોમાં જે રીતે બાપુએ પોતાનું સાદગીભર્યું જીવન વિતાવ્યું છે અને એમની જે કરણીને કથની એક હતી એ રીતે આપણે સૌ ચાલીએ એ જ આજના દિવસે એમના ચરણોમાં પ્રાર્થના સ્વચ્છતાના આગ્રહી બાપુ ખૂબ જ હતા ત્યારે અત્યારે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી અદણી મોદીજી પણ સ્વચ્છતાનો આગ્રહ રાખે છે આપણે સૌ શહેરીજનો સ્વચ્છતા વિશે અને આપણા કર્મ વિશે નાગરિક કર્તવ્યનું પાલન કરીએ એટલી જ આજના દિવસે સૌને વિનંતી ધન્યવાદ ભારત કી જય